સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ યથાવત છે, ત્યારે સુરતના પુણાની સોસાયટીઓમાં બોર્ડ લગાવી ગયા અને સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ નહીં સાથે મહિલાઓને નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો. સ્માર્ટ વીજ મીટરનો વિરોધ વચ્ચે પુણા વિસ્તારમાં જનાંદોલન આરંભ કરાયો છે. વીજ સોસાયટીઓમાંથી મિટિંગો કરી ગ્રાહકો પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીમાં બોર્ડ લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવાયા છે. તો સ્માર્ટ મીટર માટે પ્રતિબંધ, સોસાયટીમાં પરમિશન વગર દાખલ થવું નહીં અને મહિલાઓને નારેબાજી કરી વિરોધ નોંધાયો હતો. સ્માર્ટ વીજ મીટરને લઈ અનેક સોસાયટીઓમાંથી મોટા પ્રમાણમાં વાંધા અરજી કરાઈ છે.
ગામડે ગામડે ખૂણે ખૂણેથી વિરોધ થઈ રહ્યો છે. એની ઉપર થાય છે કે આ મીટર છે નુકસાન, કારણ કે સરકાર દ્વારા સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું કે આજે હાલ લાગેલા છે એની અંદર લોકોને નુકસાની જાય, કોઈ પ્રકારના નુકસાન ન હોય તો શા કારણે નવા જે આવી રહ્યા છે? સરકાર 25,000 કરોડ રૂપિયા બોલવાનો છે, તો આવડો મોટો જનાને રાખવામાં આવી સરકાર દ્વારા પણ જોઈએ. સરકાર દ્વારા જયારે 5 કિલો અનાજ મફત કરોડો રૂપિયાની જાહેરાત કરવા, આ મીટરની અંદર જો પબ્લિક એક પૈસાનો પણ ફાયદો થતો હોય તો આ સરકાર દ્વારા આવે. આની જાહેરાત કરવામાં નથી આવતી, નથી કોઈ કાર્યક્રમ કરવામાં આવતો. એટલે આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે જે લોકોને ક્યાંક ને ક્યાંક છે ને.
શું વિરોધ છે?
અમારે છે ને આ સ્માર્ટ મીટર જોતો જ નથી, કેમ કે આ પહેલેથી અમારો મીટર બરાબર જ હતો, પછી તમે બીજો મીટર મૂકો, આમાં અમને છે ને લાઈટ જ લાગે છે, પણ તોય અમારે એ હાલી જાય છે. હવે તમે એમ કહો કે અમારે સ્માર્ટ મીટર મુકાવવાનું છે, તો એ અમારે છે જે હલવાનું નથી, કેમ કે આ ગરીબ બહેનો છે. અમારે એક તો ધંધામાં કઈ હાલતું નથી, હીરા ઠપ થઈ ગયા છે, લેસ પટ્ટીમાં એટલું બધું કઈ હાલતું નથી. અમે રાતે 12-12 વાગ્યા સુધી લેસ પટ્ટીનું કામ કરીને અમારે ઘર હાકીએ છીએ, અને અમે તમે કહો કે સ્માર્ટ મીટર મૂકીને તો આ બધું પહેલા બિલ ભરો અને પછી તમે લાઈટ, તમને લાઈટ મળશે, તો અમારે શું કામ? તમને જવાનું મારે છે કે તમે છે ને પહેલે મોટા બંધુના ઘરે કે જે મોટા આના કરે છે કે નથી, તમે જોવો પછી તમે ગરીબના, હું ગરીબ તમને નકર કામ અમે હજી અમીર થતા જાય છે. મારા પહેલે ગરીબના ઉપર કરો તમે, પહેલે અમીર.